નવરાત્રી દરમ્યાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સાગબારા પોલીસ સ્ટેશન દ્વારા નાઇટ ફ્લેગ માર્ચ યોજાઈ. સાગબારા સબ પોલીસ સ્ટેશન દ્વારા નવરાત્રીના પાવન પર્વ તહેવારને ધ્યાને લઈ સાગબારા સબ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સીડી પટેલ સાહેબ પોતે હાજર રહી તેમજ પોલીસ સ્ટેશનના એલસીબી સ્ટાફ તેમજ જીઆરડી સ્ટાફ સાથે રહી રાત્રિ દરમિયાન ચુસ્ત બંદોબસ્ત સાથે સાગબારા તાલુકાના સેલંબા ગામે દરેક શેરીઓમાં પેટ્રોલિંગ કરવામાં આવી તેમજ પીએસઆઈ સીડી પટેલ દ્વારા સ્ટાફને સલાહ સૂચનો આપવામાં આવ્યા કે રાત્રિ દરમિયાન કોઈ બનાવ ના બને તે માટે સાવચેતી રાખવી. સાગબારા પોલીસ સ્ટેશન સ્ટાફની કામગીરીને ધ્યાને લઈ અગાઉ જ ગુજરાત રાજ્યના પોલીસ મહાનિરીક્ષક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી વિકાસ સહાય આઈપીએસ ડીજીપી દ્વારા તમામ એકમોના પોલીસ સ્ટેશનના મૂલ્યાંકનની કાર્યવાહી કરવાની રહે છે. તેમજ વર્ષ 2025ના પ્રથમ 6 માસની મૂલ્યાંકનની કામગીરી ઓગસ્ટ 2025માં કરવામાં આવી હતી, જેમાં પોલીસ સ્ટેશનની અલગ અલગ પ્રકારની કામગીરી અને કાર્યવાહીનો મૂલ્યાંકનનો સમાવેશ કરવામાં આવેલ. સદર મૂલ્યાંકનમાં નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના પોલીસ સ્ટેશનના પ્રથમ સ્થાન મેળવેલ, જે લોકોના હિત માટે તેમજ સમાજના દરેક તહેવારોને ધ્યાને લઈને તેમજ સેવા, સુરક્ષા અને શાંતિ માટે કાર્યરત સાગબારા પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવનાર police sub inspector Sagbara police સ્ટેશનના સીડી પટેલ તેમજ સબ પોલીસ સ્ટેશનની સ્ટાફની કામગીરીને બિરદાવી લેવાઈ હતી, જેથી કરીને નવરાત્રિના પાવન પર્વ તહેવારના આ ગરબા, રાસ તેમજ દાંડિયા ખેલૈયાઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.